તો બેનો, ઉનાળો આવી ગયો છે અને ઉનાળામાં તમારી સ્કિનને નુકસાન ન થાય ને એવા આપણે કપડાં પહેરતા હોય તો કોટનના કપડાં માટે અત્યારે આપણે આવી ગયા છીએ ખુશ્બુબેન પાસે. કેમ છો? નમસ્કાર બેન, કેમ છો? મજામાં?
બસ મજામાં. કૃષ્ણ મિત્રો, મારું નામ ખુશ્બુ છે. પહેલાં હું ઘરેથી kurti, ડ્રેસ એવું વેચવાનું કરતી હતી, પણ મને અત્યારે ગ્રાહકનો એટલો બધો સારો રિસ્પોન્સ મળ્યો છે કે મેં અત્યારે એક નાની એવી મારી શોપ કરી છે મોટા વરાછામાં, અને મારું બધું જ કલેક્શન કોટન બેઝ પર છે, જેમાં ગણેશ, પ્રાંજલ, જયપુરી કોટન, અજરક, બાટિક એવા બધા જ ડ્રેસના મટીરિયલ્સ રાખું છું હું, અને જે નાની ઉંમરથી લઈ અને મોટી ઉંમરના બધાને ચાલે એવું મારું કલેક્શન છે.
તો મિત્રો, ખુશ્બુબેન પાસે જે કલેક્શનની વાત કરીએ તો સ્પેશિયલ જયપુરી કલેક્શનમાં છે, સ્પેશિયલ જયપુરી કોટન છે અને જેતપુરથી ફેક્ટરીમાંથી ડાયરેક્ટ લઈ આવે છે, એટલે પ્રાઇસ તો ખૂબ ઓછી છે, રિઝનેબલ છે અને એની સાથે પ્યોર કોટનની બધી વસ્તુ મળી રહેશે. અને તમારી પાસે એટલે કેટલીક ડિઝાઇનો હશે?
મારી પાસે અત્યારે વીસ પચીસ કરતાં પણ વધારે વેરાયટીઝ છે. બધું અલગ અલગ મટીરિયલ્સ છે, કોટન, પ્યોર, જયપુરી, ડોલા સિલ્ક, બાંધણી, અજરક, બાટિક, બધી જ જાતનું કલેક્શન છે. મેરેજમાં પણ પહેરી શકાય અને આ ગરમીમાં પણ પહેરી શકાય.
ખાસ તો મને એમને જે વાત કરી ને કે ભાઈ, ચૌદ વર્ષથી લઈને વીસ વર્ષ સુધીના માટેનું અલગ કલેક્શન છે, પછી વીસ વર્ષથી લઈને ત્રીસ વર્ષના સુધી માટે અલગ કલેક્શન છે. એટલે જેવા બહેનો જેવી ઉંમર અને એ પ્રમાણે અલગ એજ વાઇઝ એમને કલેક્શન આખું મૂકેલું છે. અને આમ તો ઘરેથી ઘણા વર્ષથી કરતા હતા, પણ એને એટલો બધો સારો રિસ્પોન્સ મળ્યો, ઘરની જગ્યાએ અત્યારે સરસ મજાની દુકાન રાખી, દુકાનની જ અંદર આખું કલેક્શન. અને ખાસ એમને એમને જે મને વાત કરીને, સુરતની અંદર મોટા વરાછા વિસ્તારમાં માત્ર એક એવી દુકાન છે કે જ્યાં માત્ર કોટનની જ વસ્તુ મળે અને બધી જ બ્રાન્ડની એક જ જગ્યાએ અવેલેબલ મળી રહેશે, બરાબર ને?
બધી જ બ્રાન્ડની. હા હા હા
હવે સમજો કે અમારા સુરત સિવાયના કોઈ વ્યુઅર હોય એને મગાવવું હોય, કેવી રીતે તમારી પાસે મગાવી છે?
હા, તો એ લોકો ઓનલાઈન અથવા તો ફોનથી પણ મગાવી શકે છે. અમે ઓલ ઇન્ડિયામાં પણ કુરિયર કરીએ છીએ.
તો ઓલ ઇન્ડિયામાં તમે ગમે ત્યાં હશો તમને મળી જશે. ખાલી તમને ખુશ્બુબેનનો નંબર આપી દે, તેના ઉપર તમે વોટ્સઅપમાં ડિઝાઇન મગાવી શકશો, એના ઉપર તમે ઓર્ડર પણ આપી શકશો.
અત્યારે આપણી પાસે જો મોટાને અને યંગ જનરેશનને બંનેને ચાલે ને એવું બાટિકનું મટીરિયલ પણ છે, અને યંગ જનરેશન માટે આ આ ટાઈપનું પણ મટીરિયલ છે. જયપુરી કોટન આવે છે આ. ત્યારે જો આ જયપુરી કલેક્શન છે, આ ન્યૂ અને લેટેસ્ટ ડિઝાઇન છે. આનું કલર કોમ્બિનેશન પણ સરસ છે અને ઉનાળા માટે સ્પેશિયલ કોટનનું વર્ક છે. કોટન મટીરિયલ પણ છે અને એનો દુપટ્ટો અને ઇઝાર પણ હેવી આવે છે. દુપટ્ટામાં પણ પ્રિન્ટવાળો દુપટ્ટો છે અને જે એનું પેન્ટનું કાપડ છે એ પૂરું અઢી મીટર આવશે અને એમાં પણ વર્ક આવશે. મારી શોપનું નામ છે બાલમુકુંદ ડ્રેસ મટીરિયલ, જે પુષ્ટિધામ હવેલી મોટા વરાછા છે, એક્ઝેક્ટ એની બાજુમાં જ છે, ખોડલ છાયા રો હાઉસ ત્યાં છે. અને મારો મોબાઈલ નંબર છે double nine seven eight six three two three five three.
તો બહેનો, તમે ઇન્ડિયામાં ગમે ત્યાં હોય ને તો તમે આવું સરસ મજાનું કોટન કલેક્શન તમારે મગાવવું હોય ને તો ખુશ્બુબેનનો કોન્ટેક્ટ કરી વોટ્સઅપમાં તમને બધું જ કલેક્શન મોકલી આપશે. તો ચોક્કસ ને ચોક્કસ ખુશ્બુબેનનો કોન્ટેક્ટ કરજો.